નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, સ્વાગત છે અમારી અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશન નામની યુટ્યુબ ચેનલમાં. આજનો વિડીયો મિત્રો આપણે જોશું Bhojan Bill Sahay Yojana બે હજાર ચોવીસ ઉપરનો જે વિડીયો છે એના વિશે આપણે ચર્ચા કરીશું. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. જેમાંથી એક યોજના છે જેનું નામ છે Bhojan Bill Sahay Yojana. તો ચાલો મિત્રો, આપણે જાણીએ Bhojan Bill Sahay Yojana શું છે, Bhojan Bill Sahay યોજનાનો હેતુ શું છે, ક્યાં ક્યાં તમને લાભ મળશે, ક્યાં લોકોને લાભ મળશે, કેટલો લાભ મળશે, યોજનામાં તમે અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમારે અરજી કેવી રીતે કરવી વગેરે જેવી ચર્ચા આજે આપણે વિડીયોમાં કરીશું. તેમજ મિત્રો, કયા કયા મુદ્દાઓ આપણે વિડીયોમાં કવર કરીશું તેની પણ આપણે ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ આપણે જોશું કે Bhojan Bill Sahay Yojana શું છે, ત્યારબાદ આપણે જોશું કે આ યોજનાનો હેતુ શું છે, ત્યારબાદ આપણે જોશું મિત્રો કે Bhojan Bill Sahay યોજનાનો લાભ કયા વિદ્યાર્થીઓને મળશે, તેમાં આપણે પાત્રતા અને શરતો પણ જોઈ લેશું. ત્યારબાદ મિત્રો આપણે જોશું ભોજન બિલ સહાય યોજનામાં મળવાપાત્ર સહાય શું છે. આ ઉપરાંત મિત્રો આપણે એ પણ જોશું કે ભોજન બિલ સહાય યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારે અરજી કેવી રીતે કરવી અને અરજી કર્યા બાદ તમારે શું કરવાનું રહેશે તેની પણ ચર્ચા કરીશું. અને મિત્રો છેલ્લે આપણે હેલ્પલાઇન નંબર પણ આપેલા છે, તો તેના વિશે પણ આપણે આજે વિડીયોમાં ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે જોશું કે Bhojan Bill Sahay Yojana શું છે. તો Bhojan Bill Sahay Yojana એ બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓ માટે ચલાવવામાં આવે છે. આ યોજનામાં બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓ કે જે પોતાના ઘરથી દૂર કોઈ હોસ્ટેલમાં રહે છે તે વિદ્યાર્થીઓને દર મહિને રૂપિયા પંદરસોની સહાય આપવામાં આવે છે. જે વિદ્યાર્થીઓને વર્ષમાં દસ મહિનાની સહાય આપવામાં આવશે. હવે મિત્રો આપણે જોશું કે આ યોજનાનો હેતુ શું છે. બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓ જે જે પોતાના ઘરથી દૂર અભ્યાસ કરતા હોય અને હોસ્ટેલમાં રહેતા હોય તેવા સામાન્ય આર્થિક સ્થિતિવાળા વિદ્યાર્થીઓને સારું ભોજન મળી રહે, સાથે ઉચ્ચ શિક્ષણ મેળવી શકે તે માટે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય રહેલો છે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ છીએ કે આ યોજનાનો લાભ કયા કયા વિદ્યાર્થીઓને મળશે. તો બિન અનામત વર્ગના જે વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હશે તેમને ચોક્કસ પાત્રતાઓ નક્કી થયેલી છે. જો તે પાત્રતાનું પાલન થશે તો તમને આ યોજનાનો લાભ મળશે. તો સૌપ્રથમ છે કે ગુજરાત રાજ્યના માત્ર બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ આપવામાં આવશે. જે વિદ્યાર્થી પોતાના તાલુકામાં શૈક્ષણિક અભ્યાસની વ્યવસ્થા ન હોય અને બીજા તાલુકામાં જઈને શૈક્ષણિક અભ્યાસ છાત્રાલયમાં રહી અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે.
ત્યારબાદ મિત્રો, જે બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓએ સ્નાતક કક્ષાના મેડિકલ, ડેન્ટલ, ટેકનિકલ, પેરામેડિકલમાં અભ્યાસ કરતા હોય તેમને આ યોજનાનો લાભ આપવામાં આવશે. જે વિદ્યાર્થી સરકારી કે અનુદાનિત સિવાયના છાત્રાલયમાં રહીને અભ્યાસ કરતા હોય તે વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ આપવામાં આવશે. કોઈપણ સમાજ કે સંસ્થા દ્વારા સંચાલિત કન્યા છાત્રાલયમાં રહીને ધોરણ નવથી ધોરણ બારમાં અભ્યાસ કરતી કન્યાઓને પણ આ યોજનાનો લાભ આપવામાં આવશે. બિન અનામત વર્ગના જે વિદ્યાર્થીઓની કુટુંબની વાર્ષિક આવક રૂપિયા સાડા ચાર લાખ કે તેનાથી ઓછી થતી હશે તેને આ યોજનાનો લાભ આપવામાં આવશે. હવે મિત્રો, કે આ યોજના અંતર્ગત તમને મળવાપાત્ર સહાય, તો ભોજન બિલ સહાય યોજનામાં બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને દર મહિને પંદરસોની સહાય આપવામાં આવશે, જે વર્ષના દસ મહિના માટે આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ વર્ષે તમને રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવશે. આપણે મિત્રો સૌ કોઈ જાણીએ છીએ કે વર્ષમાં બાર મહિના હોય છે, પરંતુ આપણે રજા અને અમુક વેકેશનને બાદ કરીએ તો સરકાર તે લોકો દસ મહિના કાઉન્ટ કરે છે અને પર મંથ તમને પંદરસો રૂપિયા આપે છે, એટલે ટોટલ તમને દસ મહિનાના કાઉન્ટ કરી તમને પંદર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો જોઈએ છે કે આ યોજનામાં તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તમારે આધાર કાર્ડની જરૂર પડશે, ત્યારબાદ તમારે બિન અનામત વર્ગનું પ્રમાણપત્રની જરૂર પડશે, આવકનું પ્રમાણપત્ર કે જે સાડા ચાર લાખ કરતાં ઓછું હશે તેવી આવકનું પ્રમાણપત્રની જરૂર પડશે. ઉંમરના પુરાવામાં તમે એલસી કે જન્મનો દાખલો કોઈપણ એક તમે રજૂ કરી શકશો. ત્યારબાદ તમારા રહેઠાણનો પુરાવો, હોસ્ટેલમાં માસિક ભોજન બિલ તમે જે ભરેલું હોય તે તમારે રજૂ કરવાનું રહેશે. શાળાનું કે કોલેજનું વિદ્યાર્થીઓનો અભ્યાસ ચાલુ હોય તે અંગેનું તમારે બોનોફાઇડ સર્ટિફિકેટ આપવાનું રહેશે. ધોરણ બાર અથવા તો અભ્યાસના છેલ્લા વર્ષની જે માર્કશીટ હશે તે તમારે રજૂ કરવાની રહેશે. હોસ્ટેલ કે જે સમાજ અથવા તો ટ્રસ્ટ દ્વારા સંચાલિત હશે તેના તમારે પુરાવા આપવા પડશે અને વિદ્યાર્થીના બેંકના પાસબુકની નકલ તમારે રજૂ કરવાની રહેશે. તો મિત્રો ચાલો જોઈએ છે કે ભોજન બિલ યોજનામાં તમારે અરજી કેવી રીતે કરવી. તો ભોજન બિલ સહાય યોજનામાં તમે ઓનલાઈન પણ અરજી કરી શકો છો, જેની માહિતી હું તમને નીચે મુજબ આપું છું. મિત્રો, તમારે બિન અનામત આયોગની અધિકૃત વેબસાઇટ ઓપન કરવાની રહેશે. મિત્રો, અહીં મેં તમને વેબસાઇટ આપેલી છે. હવે તમારે અહીં વેબસાઇટ ઓપન થશે એટલે તમારે હોમ પેજ ઉપર જઈ તમારે સ્કીમ મેનુ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સામે એક નવું પેજ ઓપન થશે, જેમાં તમને વિવિધ યોજનાનું લિસ્ટ બતાવશે, જેમાં તમારે ભોજન બિલ સહાય યોજના પર ક્લિક કરવાનું રહેશે. એટલે કે મિત્રો, જ્યારે પણ તમે ઓનલાઈન એપ્લિકેશન કરો છો ત્યારે તમારે ફક્ત ને ફક્ત આ જ્યારે વેબસાઇટ ખોલશો તેના હોમ પેજ ઉપર જશો અને એક મસ્ત તમને સ્કીમ મેનુ દેખાશે, તેમાં તમારે ક્લિક કરશો એટલે ભોજન બિલ યોજના તમને બતાવશે, તેના પર તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ફરીથી તમારી સામે એક નવું પેજ ઓપન થશે, જેમાં તમારે ભોજન બિલ સહાય યોજના વિશે સંપૂર્ણ માહિતી હશે, જેને તમારે એક વખત વાંચી લેવાની રહેશે. ત્યારબાદ તમારે નીચે એપ્લાય નાવ બટન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એપ્લાય નાવ બટન ઉપર તમે ક્લિક કર્યા બાદ તમારી સામે એક નવું પેજ ઓપન થશે, જેમાં ન્યૂ યુઝર એટલે કે રજિસ્ટર્ડ ઓપ્શન જોવા મળશે, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે registration for online application system નામનું એક અલગ ફોર્મ ખુલશે, જેમાં તમારે ઈમેલ આઈડી, મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખી તેમજ છેલ્લે તમારે કેપ્ચા કોડ નાખવાનો રહેશે.
ત્યારબાદ તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે અને તમારે પછી લોગિન કરવાનું રહેશે, જેમાં વિદ્યાર્થીઓએ ઓલરેડી રજિસ્ટર ક્લિક here પર લોગિન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે તમારી સામે એક ફોર્મ ખુલશે, જેમાં યુઝરનેમ, પાસવર્ડ અને કેપ્ચા કોડ નાખી તમારે લોગિન કરવાનું રહેશે. હવે અહીંયાથી લોગિન થયા બાદ તમારી સામે ફરીથી એક યોજનાનું લિસ્ટ જોવા મળશે, જેમાં તમારે ભોજન બિલ સહાય યોજના પર ક્લિક કરવાનું રહેશે. તેમાં તમારે ફરી એક વખત નવું ફોર્મ ખુલશે, જેમાં તમારે માગ્યા મુજબ તમારે તમામ માહિતી ભરવાની રહેશે અને તમારે ફોર્મને સેવ કરવાની રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીઓએ અહીં માગ્યા મુજબના તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. છેલ્લે તમામ માહિતી અને ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ તમારે અરજીને કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાની રહેશે. અરજી કન્ફર્મ થઈ ગયા બાદ તમારે અરજી નંબરને સેવ કરી અને તમારે સુરક્ષિત જગ્યાએ નોંધી લેવાનો રહેશે. હવે મિત્રો, ઓનલાઈન અરજી કર્યા બાદ તમારે શું કરવાનું રહેશે? તો મિત્રો, તમે ઓનલાઈન અરજી કરો છો ત્યારબાદ તમારે છેલ્લે જે અરજીની પ્રિન્ટ હશે તેને તમારે પ્રિન્ટ આઉટ કરી નીચે તમારી સહી કરી અને જે ડોક્યુમેન્ટ તમે અપલોડ કરેલા છે તે તમામ ડોક્યુમેન્ટને જોડી તમારે તમે જે તે જિલ્લામાં અભ્યાસ કરો છો તે જિલ્લાના નાયબ નિયામક કે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રીને કુરિયર અથવા તો પોસ્ટ અથવા તો રૂબરૂ જઈને તમારે તે ફોર્મ જમા કરાવવાનું રહેશે. હવે મિત્રો, ભોજન બિલ સહાય યોજનાના હેલ્પલાઇન નંબર વિશે આપણે જોઈએ તો મિત્રો, આપણે હેલ્પલાઇન નંબર છે zero seven nine two three two five eight six double eight અથવા તો zero seven nine two three two five eight six eight four. આ મિત્રો હેલ્પલાઇન નંબર છે, જેને તમે હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજનામાં જે પણ મેં તમને વિગત આપેલી છે તે તમને સંપૂર્ણ સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય કરશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનની ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you. જય હિન્દ, જય ભારત.